નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 5/2/2026ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના ઘરના, કુટુંબના બાળકોના અભ્યાસમાં રસ લેવો જોઈએ ને એ અભ્યાસમાં કેટલા આગળ છે એની જાણકારી મેળવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પારકી સ્ત્રી સાથે સંબંધ નહીં રાખતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે થોડીક ચણાની દાળ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ અથવા વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. ચણાની દાળ, હળદર અથવા કેસર શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશાઓ રાખતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે એક પીળો રૂમાલ સાથે રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં કોઈ પણ જગ્યા પર સંઘર્ષ કરવાનો આવે તો સંઘર્ષથી હારતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ પણ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ ને એમની દિનચર્યામાં જે કંઈ પણ કમી હોય તે પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠી વાતનો સપોર્ટ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ અંધ અથવા અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરના વડીલ અને પોતાના કરેલા guru, અને guru નથી કર્યા તો ભગવાન વિષ્ણુના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશામાં લાંબી યાત્રાની શરૂઆત ન કરવી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ કોઈ ગરીબ મજૂરને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી જોઈએ, એમના આશીર્વાદ માંગવા જોઈએ ને એમના જે ગુરુના નિયમો છે એને સમજવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાંચ રૂશ્વત કોઈની પાસે પણ લેવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરની નજીકના મંદિરે જઈને થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતો ગુસ્સો કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.